નમસ્કાર ખેડૂત મિત્રો, તો હાલની અંદર જે જીરાની અંદર જુઓ તો અત્યારે ફળ ફૂલ એકદમ બેસવાનો સમય થઈ ગયો છે, એટલે ઘણા બધાને બેસી પણ ગયા છે. તો હવે આજના વિડીયોની અંદર જે કે કે ફળ ફૂલ અને સારા કઈ રીતે બેસે, દાણો ભરાવદાર કઈ રીતે થાય, ત્યાર પછી એનું ઉત્પાદન કઈ રીતે વધે, તો એની વિશે આપણે થોડીક ચર્ચા કરીશું. તો હાલની અંદર જોઈએ તો જો આ જે જીરાની અંદર જુઓ તો લગભગ દોડવા અવસ્થાએ તો જીરું આવી જ ગયેલું છે અને ફળ ફૂલ પણ બે સારા બેસે છે, એટલા માટે થઈ અને એમાં આપણે બે પદ્ધતિનો ઉપયોગ કરીશું. એક રાસાયણિક પદ્ધતિ છે અને બીજી છે ઓર્ગોનિક પદ્ધતિ, એટલે દેશી ઉપચાર છે. જ્યારે રાસાયણિકની અંદર જે વાત કરીએ તો હાલની અંદર જીરાની અંદર જુઓ તો જે ફળ ફૂલ બેસવા માટે થાય એનો વિકાસ સારો થાય, એટલે કે ફળ સારા બેસે, એનો બજારની અંદર સારા ભાવ આવે એટલા માટે થઈ અને જે ફ્લાવરિંગ માટે જોઈએ તો ફ્લાવરિંગ માટે ઇસોબિયન નામનું જે સિજન્ટો કંપનીનું જે પ્રવાહી આવે છે, ઇસોબિયન કંપનીનું જે સિજન્ટો નામનું જે પ્રવાહી આવે છે, એનો સારામાં સારો છંટકાવ કરી અને એનો ઉપયોગ તમે કરી શકો છો. ત્યાર પછી જુઓ તો જે ફેન્ટા પ્લસ એક કોરોમંડલનું આવે છે ફેન્ટા પ્લસ, તો એનો પણ તમે સારામાં સારો ઉપયોગ કરી અને છે બજારની અંદર મળે છે. આપણે જે સાદી ભાષામાં કહીએ તો એ જે પરી દવા કે પરી દવા, તો એનો છેલ્લો છંટકાવ કરો, એટલે કે આવા સમયે જે ફળ ફૂલ આવ્યા હોય તો એવા સમયે તમે ઉપયોગ કરો તો એનો દાણો પણ ભરાવદાર થાય છે. અને ત્યાર પછી જુઓ તો એનો દાણો એકદમ ભરાવદાર થાય, ઉપરાંત જે એનો વિકાસ સારો થાય, એનું ફળ સારું બેસે અને ઉત્પાદનની અંદર પણ વધારો આવે. તો આવી દવા તમે જે રાસાયણિક દવા કીધી તો એનો સારો તમે ઉપયોગ કરી શકો છો. અને ત્યાર પછી જુઓ તો આપણે દેશી ઉપચાર, દેશી ઉપચારની અંદર જે આવા સમયની અંદર ફળ ફૂલ બેસતા હોય તો એવા સમયની અંદર તમે દેશી ઉપચારની અંદર હાલની અંદર જુઓ તો આપણે જે ગોળ અને દૂધનો પણ ઉપયોગ કરી શકો છો. જે દૂધનું પ્રમાણ બસો પચાસ એમએલ અને સો ગ્રામ ગોળ જે પ્રતિ પંપની અંદર જે નાખી અને સારામાં સારો તમે એનો પણ જે રિઝલ્ટ તમે મેળવી શકો છો. અને રહી વાત જે આપણે કીધું કે પિયત, પિયતની અંદર જુઓ તો જે આવા સમય હોય તો પિયત આપવું હોય તો બને ત્યાં સુધી પંપથી જે આપણે થોડી દવા નાખી અને પંપથી પિયત આપવું, ત્યાર પછી કોઈ ફુવારાથી પિયત આપવું અને આપણે કે રેળ પદ્ધતિથી પિયત આપવું જોઈએ નહીં, જે આ પાક અવસ્થાની અંદર આવી ગયું હોય. અને જે હાલની અંદર જુઓ તો જીરાની અંદર જે કદાચ કાળી શરમીની ક્યાંય કોઈ જગ્યાએ અસર થઈ ગઈ હોય તો એવા સમયે કોઈ પણ વ્યક્તિએ પાણીનો જે જે પિયત હોય તો પિયત આપવું જ ન જોઈએ, કારણ કે કાળી શરમી જો બેસી ગયો અને પિયત આપો તો એમાં જે ભેજનું પ્રમાણ વધે, ભેજનું પ્રમાણ વધે એટલે ઓટોમેટિક એક જગ્યાએથી બીજી જગ્યાએ એ સરળતાથી આગળ વધી જશે જે કાળી શરમી રહી. એટલા માટે થઈ અને કાળી શરમી હોય તો પિયત આપવું જોઈએ નહીં. એટલે જે લાસ્ટ સમયની અંદર કે જે જીરું પિયત પિયતથી માને બધી બાબતોનો જે એન્ડના સમય ઉપર બધી બાબતોનું ધ્યાન રાખી અને સારામાં સારું ઉત્પાદન આપણે લઈ શકો છો. ત્યાર પછી જુઓ તો જીરાની અંદર જે અલગ અલગ પદ્ધતિ જે અપનાવો છો તો કઈ પદ્ધતિ અને કઈ દવાનો સારો ઉપયોગ કર્યો છે, કઈ દવા તમે વાપરી છે, તો એ જે અમારા વિડીયોની અંદર કોમેન્ટ કરીને લખા જણાવજો, જેથી ખબર પડે કે જીરું કે કેટલો એનો વિકાસ થયેલો છે, કેવું જીરું છે, એ બધી માહિતી એક બીજા ખેડૂતને શેર કરજો અને ફરી પાછા બીજા વિડીયોમાં મળીશું.